ટીઆરપી ગેમઝોન દુર્ઘટના બાદ રાજકોટ મહાનગરપાલિકાએ ફાયર એનઓસી અને બાંધકામ પરમિશન મુદ્દે સઘન ચેકિંગ હાથ ધરાયું છે. સાથે જ શાળા, હોટલ, હોસ્પિટલ, મોલ અને લગ્ન હોલ સહિતના એકમો સીલ કર્યા છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા રાજેશ્રી સિનેમા સીલ કરવામાં આવ્યું છે. ફાયરના સાધનો ચાલુ અવસ્થામાં ન જણાતા સાથે જ ફાયરની એનઓસી એક્સપાયર હોવાનું સામે આવતા મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા વિપુલ પરમાર લાઈવ જોડાઈ ચૂક્યા છે. જી વિપુલ, ટીઆરપી અગ્નિકાંડ બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને મહાનગરપાલિકા દ્વારા રાજેશ્રી સિનેમા સીલ કરવામાં આવ્યું છે. શું છે સમગ્ર વિગત?
જી આ જો વાત કરવામાં આવે તો ટીઆરપી અગ્નિકાંડ બાદ છે તે તંત્ર છે તે સફાળું જાગ્યું છે. આપને દ્રશ્યો બતાવીશ કે રાજકોટની જે રાજેશ્રી સિનેમા આવેલી છે, જે વર્ષો જૂની સિનેમા છે, તેના છે તે ફાયર સેફ્ટીના સાધનો સાથે જ તે એનઓસી છે તે એક્સપાયર થઈ ગયેલાની છે તે માહિતી પ્રાપ્ત થતાં છે તે મહાનગરપાલિકા દ્વારા છે તે હાલ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જે મહાનગરપાલિકા દ્વારા છે તે પોતે કામગીરી બજાવી રહ્યા હતા, એનઓસીને લઈને છે તે તપાસ હાથ ધરવામાં આવી હતી અને ફાયરના સાધનોને લઈને છે તે તપાસ હાથ ધરવામાં આવી હતી, પરંતુ સંચાલકો છે તે કંઈકના કંઈક બેદરકારી દર્શાવતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જે પોલીસ જવાનોનો છે તે કાફલો બોલાવવામાં આવ્યો હતો. સંચાલકો છે તે સિનેમા ઘર ખાલી ન કરવા માટે રકઝક પણ ચાલી રહી હતી, પરંતુ છે હાલ મહાનગરપાલિકાના ફાયર વિભાગ સાથે જ અન્ય વિભાગો દ્વારા છે તે હાલ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ટીઆરપી અગ્નિકાંડ સર્જાયો હતો, ત્યારબાદ છે તે 27 લોકોના છે તે જે મોતને ભેખ્યા છે. અગ્નિકાંડ જે સર્જાયો હતો તેમાં છે તે 27 લોકો છે તે મોતને ભેખ્યા છે. પરંતુ જે કહી શકાય કે રાજ્ય સરકાર દ્વારા છે તે સમગ્ર જે જિલ્લાઓ છે તેના છે તે હાલ જે ફાયર એનઓસીના સાધનો હોય કે ફાયરની એનઓસી બાબતે છે તે ચકાસણી છે તે હાથ ધરવામાં આવી રહી છે. અલગ અલગ એકમો પર છે તે તપાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. કહી શકાય કે જે સિનેમા ઘર હોય કે રેસ્ટોરન્ટો હોય કે પછી અન્ય જે કહી શકાય કે જે ફાયરને જરૂરી સાધનો હોય તેની છે તે હાલ ચકાસણી છે તે હાથ ધરવામાં આવી રહી છે. આપને જે આ દ્રશ્યો બતાવી રહ્યા છે કે જે રાજશ્રી સિનેમા આવેલી છે કે ત્યાં છે તે હાલ છે તે તપાસ હાથ ધરવામાં આવી હતી અને ત્યારબાદ છે તે હાલ સીલ કરવાની છે તે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જે રાજશ્રી સિનેમા છે તે હાલ છે તે સીલ કરવામાં આવ્યું છે. એનઓસીના સાધનો પૂરતા ન હોય અને સાથે તે એનઓસી છે તે એક્સપાયર થઈ ગયું હોય તેવી છે તે માહિતી પ્રાપ્ત થઈ હતી અને મહાનગરપાલિકા દ્વારા છે તે હાલ સીલિંગની છે તે કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આપણી સાથે ફાયર વિભાગના અધિકારી છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, ખાસ કરીને હાલ છે તે સીલિંગની રાજશ્રી ટોકીઝને કામગીરી હાથ ધરવાનું, શું કહેશો?
એમાં એનઓસીની ડેટ પૂર્ણ થઈ ગયેલ છે અને એનો બીયુ પ્લાન નથી એટલા માટે.
ખાસ કરીને બીજી અન્ય કોઈ માહિતી પ્રાપ્ત થઈ છે?
ના, બીજી કોઈ માહિતી નથી હો.
ચોક્કસપણે જે અધિકારી છે તે હાલ જણાવી રહ્યા છે કે એનઓસીને લગતી છે તે માહિતી પ્રાપ્ત થઈ હતી અને જે છે તે હાલ સીલિંગ મારવાની છે તે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. રાજકોટના અલગ અલગ એકમોની જો વાત કરવામાં આવે તો જે એક અઠવાડિયામાં છે તે 100થી વધારે એકમો છે તે સીલ કરવામાં આવ્યા હતા. અને જે આપ દ્રશ્યો બતાવી રહ્યા છે કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા છે તે હાલ જે રાજેશ્રી સિનેમા છે તે હાલ છે તે સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કહી શકાય કે જે ફાયરના લગતા સાધનો ઉપલબ્ધ હતા પરંતુ છે તે ચાલુ અવસ્થામાં ન હોવાના કારણે છે તે મહાનગરપાલિકા દ્વારા છે તે હાલ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અને જે કહી શકાય કે જે રાજકોટના અલગ અલગ જે શાળાઓ હોય, કોચિંગ ક્લાસ હોય કે પછી અન્ય એકમો હોય, રેસ્ટોરન્ટો હોય, મોલ હોય, દરેક જગ્યા ઉપર છે તે ફાયર વિભાગ અને સાથે જ મહાનગરપાલિકાના અલગ અલગ વિભાગ છે તે સાથે મળી અને છે તે તપાસની કામગીરી હાથ ધરી રહ્યા છે. જે અંતર્ગત છે તે રાજકોટ શહેરમાં કેટલાક એકમો છે તે જે ફાયર એનઓસીના સાધનો ઉપલબ્ધ ન હોવાના કારણે છે તે સીલ કરવામાં પણ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે રાજકોટની રાજેશ્રી સિનેમા છે તે હાલ છે તે સીલ કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. ટીઆરપી અગ્નિકાંડ સર્જાયો હતો ત્યારબાદ છે તે રાજ્ય સરકાર દ્વારા છે તે કડક પગલે છે તે સૂચન આપવામાં આવ્યું હતું કે દરેક ક્ષેત્રમાં છે તે તપાસણી કરવામાં આવે, માત્ર ને માત્ર ગેમિંગ ઝોન નહીં પરંતુ કહી શકાય કે રાજકોટના અલગ અલગ જે રેસ્ટોરન્ટો હોય, મોલ હોય કે પછી ગેમિંગ ઝોન હોય ત્યાં છે તે હાલ ચકાસણીની કામગીરી હાથ ધરવામાં આવી રહી હતી. સૌપ્રથમ છે તે શાળાઓમાં છે તે ચકાસણી હાથ ધરવામાં આવી રહી હતી. ત્યારબાદ છે તે કોચિંગ ક્લાસમાં હાલ છે તે જે કહી શકાય કે સિનેમા ઘરો ઉપર છે તે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા છે તે તવાયત બોલાવવામાં આવી રહી છે અને જે કહી શકાય કે સીલિંગની છે તે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે જે ટીઆરપી અગ્નિકાંડ સર્જાયો હતો, 27 લોકો છે તે મોતને ભેખ્યા હતા અને ત્યારબાદ છે તે રાજ્ય સરકાર દ્વારા છે તે એક કડક પગલાં છે તે સૂચન કરવામાં આવ્યું હતું કે એ કોઈ પણ જે એકમો હોય જ્યાં આ ફાયરના લગતા સાધનો ઉપલબ્ધ ન હોય તેને છે તે સીલ કરવા તેવું જે કડક પાલન કરવું તેવું પણ છે તે મહાનગરપાલિકાને સૂચન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત છે તે ફાયર વિભાગ દ્વારા છે તે હાલ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી રહી છે. જે રાજકોટના અલગ અલગ એકમો છે તેને પણ છે તે હાલ ચકાસણીની કામગીરી એ હાથ ધરવામાં આવી રહી છે. કહી શકાય કે માત્ર ને માત્ર ફાયર વિભાગ નહીં પરંતુ અલગ અલગ જે રાજકોટના વિભાગો છે તે પણ છે તે હાલ જોડાયા છે અને જે કહી શકાય કે રાજકોટના જે અલગ અલગ એકમો પર છે તે તપાસનો દોર પણ શરૂ કરવામાં આવ્યો છે. આપને આ જે દ્રશ્યો બતાવી રહ્યા છે કે જે તપાસ દરમિયાન છે તે ત્યારબાદ છે તે ફાયર એનઓસી અને સાથે જ તે સાધન ઉપલબ્ધ ન હોવાના કારણે છે તે હાલ રાજેશ્રી ટોકીઝને છે તે સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.